નમસ્કાર દર્શક મિત્રો, આજના K TV ન્યૂઝના મેડિકલ પ્લસ કાર્યક્રમમાં હું કુમાર બારોટ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, જેમ જેમ ઉંમર વધતી જાય છે તેમ તેમ વ્યક્તિને વિવિધ બીમારીઓ ઘેરી લેતી હોય છે. આ બીમારીઓમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર વગેરે મુખ્ય બીમારીઓ જોવા મળતી હોય છે. પરંતુ આ બીમારી ઉપરાંત એક એવી બીમારી છે જે પણ ઘણી વધુ જોવા મળતી હોય છે, સાંધાઓમાં દુખાવો. જે આ સાંધાઓમાં દુખાવો થવાની જે સમસ્યા છે તે દિવસે ને દિવસે વધતી જોવા મળતી હોય છે. પરંતુ આ સાંધાઓમાં થતો દુખાવો કેવી રીતે શરૂ થાય છે, શું નાની નાની ઉંમરે પણ સાંધાઓ દુખી શકે ખરા, વગેરે જેવા અનેક સવાલોની આજે આપણે માહિતી મેળવવાની છે. જે માટે અમારી સાથે જોડાયા છે જાણીતા Vaidya Rajesh Thakkar, કે જેઓ એક જાણીતા આયુર્વેદાચાર્ય છે, અને આ ઉપરાંત જાણીતા ડાયટિશિયન દર્શના જૈન. તો આજે આપણે Vaidya Rajesh Thakkar અને દર્શનાબેન પાસેથી સાંધાઓની સંભાળ તેના વિશેની માહિતી મેળવવાની છે. તો સૌથી પહેલાં હું વૈદ્ય રાજેશ ઠક્કરને અમારો સવાલ કરીશ કે રાજેશભાઈ, આયુર્વેદના મતે સાંધાનો દુખાવો તે શું છે?
તકલીફ જે છે એ મોટે ભાગે 55થી 60 વર્ષની ઉપરના દરેક લોકોને તકલીફ થતી હોય છે. કોઈને કોઈ એક તબક્કે એ તકલીફમાંથી પાસ થયું હોય છે. પરિસ્થિતિ એવી છે કે સાંધાનો દુખાવો શા માટે થાય, તો એનું કોઈ એક કારણ નથી હોતું, અનેક પ્રકારના એના કારણો હોય છે. અને એ માટે આપણે જો જોવા જઈએ તો અનેક પ્રકારના રોગોની આપણે વાતચીત કરવી પડશે. એમાં પહેલું આવે છે સંધિવાત, બીજું આવે છે આમવાત છે, વાત રક્ત છે. એવી રીતે અનેક પ્રકારના સાંધાના રોગોનું આયુર્વેદમાં પણ વર્ણન જોવા મળે છે અને મોડર્ન મેડિકલ સાયન્સમાં પણ જોવા મળે છે. એકલું આર્થરાઇટિસ નહીં પણ osteoarthritis, rheumatoid arthritis, gouty arthritis, psoriatic arthritis, બરાબર છે.
જી
આવી રીતે અનેક પ્રકારના આર્થરાઇટિસ જોવા મળે છે. પછી ફાઇબ્રોમાયલ્જિયા અને એવા બીજા પેટા પ્રકારમાં જોવા જઈએ તો ઘણા બધા પ્રકારો આવે. પરંતુ મુખ્ય વસ્તુ એ છે કે આ જે ચાર રોગો મોટે ભાગે જોવા મળતા હોય એમાં પણ મોટે ભાગે જોવા જઈએ તો બે રોગો એમાં છે ઓસ્ટિયો આર્થરાઇટિસ અને રૂમેટોઇડ આર્થરાઇટિસ, એટલે કે સંધિવાત અને આમવાત, એ એના વિશે આપણે ચર્ચા કરતા રહીએ.
જી જી બિલકુલ. વૈદ્ય રાજેશભાઈ, તમે જે ઓસ્ટિયોઆર્થરાઇટિસ કે સાંધાના વાની જે વાત કરી, જેને આપણે સાદી ભાષામાં કહીએ, તો આ સાંધાનો વા કે ઓસ્ટિયોઆર્થરાઇટિસ થવાના કારણો શું છે?
હા, ઓસ્ટિયોઆર્થરાઇટિસ સાંધાનો ઘસારો કહી શકાય. સામાન્ય રીતે ઉંમર થાય અને પછી ચાલવામાં તકલીફ થતી હોય, ઢીંચણમાંથી કટકટ અવાજ આવતો હોય અને બેસવામાં પગ પોળા રાખીને ખુલ્લા કરીને બેસવામાં કે એવી રીતે તકલીફ થતી હોય, ઊભા પગે બેસી ન શકાતું, ત્યારે દરેક દર્દી તપાસ કરાવવા જાય અને પછી ડોક્ટર કહે કે તમને સાંધાનો ઘસારો. એ ઉંમરની સાથે થતી એક કુદરતી ઘટના છે.
જી
કોઈ પણ વસ્તુ હોય ઈશ્વરે બનાવેલી છે, એ બધું ઘસારો પામે છે.
જી
એવી રીતે આપણા ઢીંચણ જે છે એ આખા શરીરનો ભાર વહન કરે છે, સૌથી વધારે બોજો સહન કરે છે અને એને આપણે આખી જિંદગી જેવી રીતે વાપર્યા હોય અને એ પ્રમાણે એનો જે ઘસારો થયો હોય એવી રીતે દરેક વ્યક્તિને એના અલગ અલગ લક્ષણો આવે. પરંતુ એની રચના જો જોવા જઈએ તો બે મુખ્ય હાડકાની વચ્ચે એક ગાદી આવેલી છે, એની ઉપર પેટેલા નામનું એક પાછું બીજું પણ ઢાંકણી જેને કહીએ છીએ એવું એક હાડકું પણ આવેલું છે અને એક આખી રચના થયેલી છે.
જી જી જી
એમાં મોટે ભાગે એ જે ગાદી હોય એ ઝાટકા ખમી લેતી. કોઈ પણ તમે દોડો, કૂદો, કોઈ પણ કાર્ય કરો છો, ચાલો છો, આસન કે પ્રાણાયામ, વ્યાયામ, કસરત હોય, જીમ કરો છો, તો એ વખતે એ જે ઝાટકા આવતા હોય ને એ ગાદી એ શોક એબ્સોર્બ કરવાનું કામ કરે છે.
જી.
એવી રીતે મણકાની અંદર પણ રહેલી ગાદી એનું કામ કરે છે. મહત્વની વસ્તુ એ છે કે એ જ્યારે વધારે પડતી ઘસાઈ ગઈ હોય અને હાડકા સામ સામે આવે અને વચ્ચે આવેલી ચેતાઓ વગેરે દબાતી હોય અને નુકસાન પામે અને ઘસારો થયો હોય તો એ જે લક્ષણ છે એને સંધિવાત તરીકે એ રોગને ઓળખવામાં આવે છે.
અચ્છા, વૈદ્ય રાજેશ ઠક્કરે બહુ જ સરસ વાત કરી કે સંધિવાત તે શું છે? મોટી ઉંમરે થતા હાડકાઓ જે છે તે ઘસાય છે, સાંધાઓ ખાસ કરીને જે છે ગાદીની તેમણે વાત કરી. હું દર્શનાબેન પાસે આવીશ. દર્શના મેડમ, જે રીતે વૈદ્ય રાજેશ ઠક્કરે વાત કરી કે ઉંમર વધતા આ રોગ લાગુ પડતો હોય છે, તો જેમ વ્યક્તિની ઉંમર વધે, 50 વર્ષની ઉપર થાય, તો તેમાં વ્યક્તિએ ખાવા પીવામાં સામાન્ય રીતે કેવી કાળજી લેવી જોઈએ?
ખાવા પીવામાં લાસ્ટ એપિસોડમાં પણ આપણે બહુ ચર્ચા કરી હતી બેલેન્સ ડાયટ ઉપર.
જી
સો બેલેન્સ ડાયટ હોવી જોઈએ. બધા લોકો આમ કહે છે કે ભાઈ, તમે પ્રોટીન વધારે લો, પણ આ કદાપી ના કરતા, ગલતી ક્યારે જ નહીં કરતા.
જી
બેલેન્સ ડાયટ લેવાનું છે અને તમારું વજન જે છે એ મીન્સ વજન તમારું એકદમ નોર્મલ હોવું જોઈએ, વધારે પડતું વજન ના હોવું જોઈએ અથવા તમારા ઢીંચણ ઉપર વધારે ભાર પડશે.
જી જી
તો એટલે જ્યારે આપણે બેલેન્સ ડાયટ લઈએ અને ફિઝિકલી એક્ટિવ રહીએ તો ક્યારે આ રોગ નડે નહીં, અને જ્યારે નડવાનું હોય તો પણ આપણે થોડું ટાળી શકાય, એમને 10-20 વર્ષ અમને આગળ ખસી શકાય.
જી જી,
એટલે balance diet is the best diet.
Best. હવે તમે જે વાત કરી હમણાં પ્રોટીનની, તો આમ તો ડૉક્ટર્સ એવી સલાહ આપતા હોય છે કે ભાઈ પ્રોટીન વધુ લેવું જોઈએ આપણા શરીર માટે, ખાસ કરીને માંસપેશીઓને પ્રોટીન ઘણું જ બળ આપે છે. તો અહીંયા તમે એ વાતને જરા કોરિલેટ કરો કે શા માટે પ્રોટીન લેવું તો જોઈએ, એ તો સંમત છે બધા, પણ તમે જે કીધું કે શા માટે વધારે પડતું પ્રોટીન ન લેવું જોઈએ તેના વિશે થોડું વધુ જણાવો.
આપણે વધારે પ્રોટીન લઈએ તો પ્રોટીનમાં એક તો એક કેમિકલ હોય છે, પ્યુરિન કહેવાય આને.
જી જી
એ પ્યુરિન બહુ ખરાબ છે, એ બધા સાંધા માટે બહુ પ્રોબ્લેમ કરે છે. પછી પ્રોટીનનો જે મેટાબોલિક પ્રોડક્ટ હોય છે, એટલે જે પ્રોટીન જ્યારે પ્રોટીનનું પાચન થાય પછી જે વેસ્ટ પ્રોડક્ટ નીકળે છે એ હોય છે યુરિક એસિડ.
જી જી જી
હવે યુરિક એસિડ તમારા સાંધામાં એકત્રિત થઈ જાય, આના જે ક્રિસ્ટલ હોય છે એ સોયની જેમ હોય છે, તો એ તમારા સાંધામાં જતા રહે અને પછી તમને ગાઉટની પ્રોબ્લેમ લાવે, પછી આર્થરાઇટિસની પ્રોબ્લેમ લાવે અને આની સાથે સાથે કિડનીની પણ પ્રોબ્લેમ લાવે.
જી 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 જી
એટલે વધારે પડતું પ્રોટીન જરૂર નથી. મેક્સિમમ પ્રોટીન કેટલું જોઈએ તમારે? જેટલું આઈડિયલ બોડી વેટ છે, ideal body weight, not the current body weight, ideal body weight જેટલું હોય તમારું, એ આઈડિયલ બોડી વેટ જેટલું, મતલબ ગ્રામ્સમાં, સપોઝ તમારું આઈડિયલ બોડી વેટ 50 કિલોગ્રામ છે તો તમને 50 ગ્રામ પ્રોટીન મેક્સિમમની જરૂર છે.
G G G G G જી જી
આની વધારે ક્યારેય જરૂર નથી પડતી.
જી જી બિલકુલ. તો આપણે આ વસ્તુ ઉપર પણ હવે ચર્ચા કરીશું, જે તમે ગાઉટ અને રૂમેટોઇડ આર્થરાઇટિસ વાળી વાત કરી. હવે હું રાજેશભાઈ પાસે આવીશ. રાજેશભાઈ, સાંધાના જે વા હોય છે, સામાન્ય રીતે જે ઘસારો જેને લોકો કહેતા હોય છે, તેના લક્ષણો શું હોય છે?
હા, ઘસારાના લક્ષણો એવા હોય છે કે વ્યક્તિને અંદર ઢીંચણમાં દુખાવાની સાથે સાથે કટકટ અવાજ આવતો હોય છે.
જી જી
ધારો કે એ વ્યક્તિ દરરોજ અડધો કિલોમીટર સુધી ચાલે તો વાંધો ન આવતો, પણ વધારે ચાલવામાં આવે તો એને દુખાવો થાય, અને દુખાવો થયા પછી એવું થાય કે હવે મારા સાંધા કામ નહીં કરે, મને મજા નથી આવતી, મારે થોડી વાર બેસવું પડશે.
જી
તો એ બેસી જવાની ઈચ્છા થાય.
જી
2 કે 3 માળ ચડવાથી એને દુખાવો વધતો હોય એવું લાગે, જોર પડતું હોય એવું લાગે, તો એ ઘસારાનું લક્ષણ હોઈ શકે છે.
જી
પણ મોટે ભાગે ઘસારાનો જે રોગ છે સૌથી વધારે ઢીંચણમાં, અને કદાચ બીજો થાય તો પછી થાપા અને ખભાના ભાગે થતો હોય છે, પણ શરીરના બધા સાંધાઓ ઇન્વોલ્વ ના થાય.
જી જી બિલકુલ.
તમે જે વાત કરી કે રૂમેટોઇડ આર્થરાઇટિસ, ગાઉટી આર્થરાઇટિસ, અને મેડમે પણ વાત કરી, તો એમાં પણ આપણે થોડી વાતચીત કરીએ તો રૂમેટોઇડ આર્થરાઇટિસ છે એ આખા શરીરના બધા નાના નાના સાંધાઓને અસર કરે છે.
જી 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 જી
મોટે ભાગે મધ્ય વયમાં થાય છે.
જી
એ મોડર્ન મેડિકલ સાયન્સ પણ સ્વીકારે છે કે મધ્ય વયમાં, પણ એ જે છે એમાં જકડાહટ, સ્ટીફનેસ એ બહુ જ વધારે હોય છે.
જી
દર્દી જેવું આરામ કરીને ઊભું થાય અને એમાં સૌથી વધારે એને તકલીફ થતી હોય.
જી
સવારે ઉઠે, 7-8 કલાકની ઊંઘ લીધી હોય તો વ્યક્તિને ફ્રેશ થવું જોઈએ.
જી જી જી
એને બદલે એવું થાય કે સાહેબ ઊભા થયા પછી તો અડધો કલાક, 2 કલાક, 3 કલાક જેવી રોગની ગંભીરતા હોય એ પ્રમાણે એને શરીર જકડાતું હોય એવું લાગ્યા.
જી
એક વ્યક્તિ છે 1.5-2 કલાક સુધી સોફામાં બેસી રહે અને પછી ઊભી થાય તો એ ઊભી ના થઈ શકે, એને જકડાહટની અનુભૂતિ થાય, થોડું હરફર કરે પછી શરીર છૂટું થાય. જો આવા લક્ષણો થાય અને ફક્ત ઢીચણ નહીં, એ ફરતો રહે, ગુજરાતી ભાષામાં એને ફરતો વા લોકોએ ઉપનામ આપ્યું, બહુ જ સરસ નામ છે. એટલે એવું થાય કે ક્યારેક ખભો, કોણી, કાંડા, ઢીચણ, ઘૂંટી બધે અલગ અલગ જગ્યાએ વારાફરતી ફરતું રહે અને મોટે ભાગે હાથની આંગળીઓ તો સવારે ઉઠો ત્યારે જકડાયેલી હોય. આ જે છે એ આમવાત કહેવાય, આધુનિક મેડિકલ સાયન્સમાં રૂમેટોઇડ આર્થરાઇટિસ કહેવાય. અને મેડમે જે વાત કરી એ પ્રોટીનના પાચન, વધારે પડતું પ્રોટીન લીધું અને વધારે પડતું યુરિક એસિડ બને છે, આયુર્વેદમાં એને વાત રક્ત શબ્દ કર્યું છે. એ વખતે પણ 2800 વર્ષ પહેલા ચરક, સુશ્રુત વગેરે ઋષિઓને આ કન્સેપ્ટ ક્લિયર હતો અને કારણો લખ્યા છે. મોડર્ન મેડિકલ સાયન્સ તો અનનોન ઇટિયોલોજીથી ભરેલું છે કે ખાલી એક પ્રોટીન છે ને એ સિવાયનું કશું જાણી નથી શક્યા. તો આયુર્વેદમાં તો એના કારણો પણ લખ્યા છે, ક્યારે વધે, કેવી રીતે વધે ને એ બનવાની પ્રોસેસ. ધારો કે યુરિક એસિડ બની ગયું તો યુરિક એસિડ બની ગયું છે એને બેલેન્સ કરવા પણ એ બનવાની જે સિસ્ટમ ખરાબ થઈ ગઈ તો એ ખરાબ થઈ ગયેલી સિસ્ટમને સારી રીતે કઈ રીતે કરવી કાયમ માટે, એ પણ આયુર્વેદના ગ્રંથો સારી રીતે વર્ણન કર્યું છે. આપણે ચર્ચા કરતા રહીએ.
જી જી રાજેશભાઈ, આપણે આની સારવાર ઉપર પણ વાત કરીશું, પણ સૌથી પહેલાં હજી આપણે પેલો જે સાંધાના ઘસારાની વાત છે તેમાં હું બેન પાસે આવીશ. મેડમ, જ્યારે લુબ્રિકેશન ઓછું થાય છે ત્યારે કેવો ડાયટ લેવો જોઈએ?
લુબ્રિકેશન માટે એવી કોઈ સ્પેસિફિક ડાયટ નથી. આમાં એ જ છે કે તમારું વેટ કાબૂમાં રાખો, વેટ કંટ્રોલમાં રાખો અને જેટલું તમારથી થાય એટલી એક્ટિવિટી કરો અને તમારા ફિઝિયોથેરાપિસ્ટ પાસે શીખી લો જે એક્સરસાઇઝ હોય, આમ તેમ ગમે તેવી એક્સરસાઇઝ નહીં કરવી, એ તમે શીખી લો. વધુ પડતું તમારે જે યોગાચાર્ય હોય છે, યોગા ટીચર હોય છે, એમની પાસે યોગા શીખી લો અને એ કાયમ કરતા જ રહો. તો એ જેટલું થઈ ગયું છે એમને કદાચ ના રિવર્સ ના કરી શકાય, પણ એમને જેટલું છે, યસ, આગળ વધતું અટકાવી શકાય. પછી બેલેન્સ ડાયટ લેશો તો બીજી બહુ ઘણી પ્રોબ્લેમ્સમાં તમને ફરક પડશે, ફાયદો થશે. તો એટલે કદાચ એમના જે પ્રોબ્લેમ છે, જે દુખાવો છે એ ઓછું પણ થઈ શકે છે. પણ જે મેઇન પ્રોબ્લેમ છે આની કોઈ સ્પેસિફિક ડાયટ આની પેલી ઓસ્ટિયો આર્થરાઇટિસની નથી.
જી રાજેશભાઈ, સાંધાનો ઘસારો હોય ત્યારે આયુર્વેદમાં શું સારવાર આપવામાં આવી છે?
બહુ સરસ વાત. આપણે એની ચિકિત્સાની વાત કરીએ અને જે મેડમ કહી રહ્યા છે તો એ બાબતની સાથે હું સંપૂર્ણપણે અસહમત છું. એ મોડર્ન મેડિકલ સાયન્સનું આખી દુનિયાનું અત્યારે જે માને છે કે સાંધાના ઘસારાને રિવર્સ ના કરી શકાય, ગેરંટી સાથે હું કહી શકું, મારી પાસે એક્સરેના હજારો પ્રૂફ છે, 26 વર્ષથી કામ કરું છું, ગાદી વધી હોય એવા કેટલાય એક્સરે છે અને સિક્કો મારીને આપ્યું હોય એવા રેડિયોલોજીસ્ટના ઢગલાબંધ એક્સરે પણ છે કે હા, આ પહેલાની કન્ડિશન છે અને હવેની આ કન્ડિશન છે. Regeneration can possible.
હવે જમાનો બદલી ગયો છે. આયુર્વેદનું આ સૂક્ષ્મ જ્ઞાન અને પ્રકૃતિ પણ અનુકૂળ થઈ રહી છે, એ બહાર આવી રહ્યું છે. 26 વર્ષમાં મેં મારી લાઈફમાં 2800 થી 3000 લોકોને સાંધાના ઘસારામાંથી ઓપરેશન વગર બહાર કાઢ્યા છે.
જી, તો રાજેશભાઈ, આમાં ખાસ દવાઓ કે આયુર્વેદની બીજી કોઈ પદ્ધતિઓ કામ આવતી હોય છે સાંધાનો ઘસારો દૂર કરવામાં?
કે જે 50 ડગલા પણ ન ભરી શકતું હોય, હું શાની વાત કરું કે 50 ડગલા પણ ન ભરી શકતું વ્યક્તિ આજે 1 કિલોમીટર સુધી દોડી શકે. ઇવન દોડવાની વાત કરું છું, એ શક્ય બની શકે. જેટલો સાંધાનો ઘસારો છે એ પ્રમાણે એની ચિકિત્સા ચાલે. એમાં 3 પ્રકારની હોય. એક ઔષધ સારવાર છે અને બીજી પંચકર્મની સારવાર છે. સોરી, 2 પ્રકારની હોય, એટલે એ ઔષધ અને પંચકર્મ. ઔષધ સારવાર એટલે કેટલી ગોળીઓ છે, ઉકાળા છે, ચૂર્ણો છે વગેરે ઔષધિઓ લીધી હોય, રસાયણ ઔષધિઓ લીધી હોય, અને એમાં તેલ પીવાનું પણ આવે, ઔષધવાળા તેલ અને ઘી પીવાના આવે, એ પણ આવી જાય. અને બીજું પંચકર્મ છે. પંચકર્મમાં જાનુબસ્તી નામની સારવાર હોય, વૈદ્ય પંચકર્મ જે હોય એ કરતા હોય, પંચકર્મની ફેસિલિટી હોય, સરકારી હોય કે પ્રાઇવેટ કે એવી રીતે, તો ત્યાં થઈ શકે. ટીચરની આજુબાજુ અડદના લોટની પાડ કરી અંદર ઔષધવાળું તેલ ભરવાનું હોય અને પછી ત્યાં માલિશ કરવાની હોય અને પછી શેક કરવાનો હોય. અને બહુ જ સરસ રીતે આ 5 થી 7 દિવસ સુધી કરાય, 11 દિવસ સુધી પણ કરી શકાય. અને મહિને મહિને આવા 2 થી 3 પ્રકારના કોર્સ કરવામાં આવે. અને સાથે ઇન્ટરનલી એવી ઔષધિઓ આવે છે, ગુગળવાળી કેટલીક ઔષધિઓ આવે, બીજી ઔષધિઓ આવે છે, વાત શામક ઔષધિઓ આવે છે, સોજો રહેતો હોય તો વાત કફ પ્રધાન પણ ઔષધિઓ આવી શકે છે. મહત્વની વાત, 100 વખત સિદ્ધ થયેલા તેલ એના વર્ણન મળે છે. એક વખત તેલ બનાવવાની પ્રોસિજરમાં લગભગ 4 લીટર જેટલું ઔષધિને વનસ્પતિનો રસ ને બધું વપરાતું હોય, એવું આખું 1 લીટર તેલ જ્યારે પાચિત થાય છે ત્યારે અંદર એ તેલની અંદર ઔષધિના મોલેક્યુલ અંદર ઉતરતા હોય અને એવું 100 વખત બનાવવાનું લખ્યું છે. અને શાસ્ત્રકારો એવું કહે છે કે દુનિયાને એવી કોઈ ઘસારો નથી કે જેને આપણે રિપેર ના કરી શકીએ. મારી પાસે એવા કેટલાય લોકો છે કે મણકાની ગાદીની વચ્ચે 7.1 mm હોય. હમણાં જ ગાંધીનગરનું એક દર્દી હતું અને એમને પથારીમાં સંપૂર્ણ બધા સ્પાઇન સ્પેશિયાલિસ્ટનું સ્પષ્ટ કહેવું છે કે આમાં ઓપરેશન વગર આ બેન ઊભા ન થઈ શકે. અત્યારે 11.6 થયું છે, રેડિયોલોજીના એમઆરઆઈના રિપોર્ટ છે, કમ્પ્લીટલી રીજનરેશન થયું છે, એવું પ્રૂફ છે. એવી રીતે ઢીચણમાં પણ થઈ શકે, પણ એ વૈદ નિષ્ણાત વૈદની માર્ગદર્શન હેઠળ લેવું જોઈએ, પંચકર્મની ચિકિત્સા કરાવવી જોઈએ. એમાં કેટલાક ડોક્ટરો પણ આવી ગયા. મારા ત્યાં 26 વર્ષની અંદર હું તમને દાવા સાથે કહી શકું, મારી પાસે પ્રૂફ સાથે છે કે મારા ત્યાં હોસ્પિટલમાં કેસ રજીસ્ટર્ડ થયા હોય અને 180 એલોપેથીના એમડી ડોક્ટર મારા ત્યાંથી સારવાર થાય છે. એમાં 27 જેટલા ગાયનેક પણ આવી ગયા, 17-18 જેટલા એમઆરઆઈ કરનારા રેડિયોલોજીસ્ટ, 6 ડીએમ કાર્ડિયોલોજીસ્ટ. એ પોતાની જિંદગી માટે જ્યારે જરૂર હોય અને અઘરી રોગની પરિસ્થિતિ હોય ત્યારે આયુર્વેદ ચિકિત્સા કરાવે.
જી, અચ્છા રાજેશભાઈ, શું આયુર્વેદમાં એવો કોઈ ડાયટ છે કે જે લુબ્રિકેશન પ્રોવાઈડ કરી શકે, એવી કોઈ વાત કરવામાં આવી છે?
હા, ચોક્કસ. એટલે અત્યારે શું છે કે લોહીને પતલું રાખવાની એક ઘેલછા બધાને થઈ ગઈ છે અને બધા કોલેસ્ટ્રોલથી ડરી ગયા છે. પણ કોલેસ્ટ્રોલ બહુ જરૂરી છે. તમારા 87 થી 90% કોષો કોલેસ્ટ્રોલ વગર મરી ના શકે. એને દુશ્મન ના સમજો. જરૂરી માત્રામાં ફેટ વગર જીવન શક્ય જ નથી. એટલે એનું દુરાગ્રહ ન રાખવો જોઈએ બધાને એ છે.
જી
અને અત્યારે યંગસ્ટરમાં પણ આપણે કેટલા બધા કે કે સિંગર અને બધાને મૃત્યુ પામતા જોયા.
જી
એ આંધળી ઘેલછા છે કે ઘી તેલ બંધ કરવું યોગ્ય નથી, કેમ કે એ બંધ રાખશો તો સાંધાઓ જલ્દી ઘસાશે.
જી જી
લુબ્રિકેશન વગર એ સાઇનોવિયલ ફ્લુઇડ અને બીજી અંદરની જે ગાદીની કાર્ટિલેજ બોન જે છે, મિનિસ્કસ જે છે, એ ફરીથી જનરેટ ના થઈ શકે.
જી જી જી
એટલા માટે ફેટ સેલ વગર એ શક્ય જ નથી કે એ બની શકવાનું.
જી
તો એટલા માટે ગાયનું ઘી એ ઉત્તમ છે, તલનું તેલ એ અતિ ઉત્તમ છે. અત્યારના જમાના પ્રમાણે જોવા જઈએ તો ઓલિવ ઓઇલ છે, એને વાપરી શકાય છે. એટલે રૂટીનમાં સાવ તેલ વગરનું નહીં, પણ મારું હું અહીંયા કમેન્ટ એ પણ કરું કે કદાચ તમે તેલ વગરનું ખાવું એના કરતા તેલવાળું ખાઈ અને વાપરી અને કસરત, યોગ વગેરે કરી, બેન્ચ કે છે, ફિઝિયોથેરાપી કરીને સાંધાને સારા રાખવા, પણ લુબ્રિકેશન થતું રહેવું જોઈએ.
જી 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 જી
ખાધેલું છે બધું વાપરવાનું છે, પણ પડ્યા રહીશું તો એ તકલીફ કરવાનું છે.
જી
તો મારી દ્રષ્ટિએ એ ગાયનું ઘી અને તલના તેલનો આપણા રૂટીન આહારમાં સમાવેશ કરવામાં આવે.
જી
અને સાથે સાથે બીજું છે તો આપણે જો કહી શકીએ કે માખણ જે છે ત્રીજું સમાવેશ કરવો હોય, ડાયાબિટીસ ન હોય અને બીજી તકલીફો ન હોય તો એવી વ્યક્તિ એનો પણ સમાવેશ કરી શકે.
જી, ખૂબ જ સરસ આપે વાત કરી. દર્શનાબેન, બેલેન્સ ડાયટની જો આપણે વાત કરીએ તો મિડલ એજ ગ્રુપ અને ઓલ્ડ એજ ગ્રુપમાં ના જો બેલેન્સ ડાયટ છે, શું તેમની ડાયટ અને ઉંમર પ્રમાણે કોઈ તેમાં ફરક જોવા મળે છે?
હા, એ ઉંમર પ્રમાણે હોવું જોઈએ. ફરક જોવા મળે એ તો બીજી વાત છે, કેમ કે ટેસ્ટ પ્રમાણે ખાતા હોય છે અને જે ઓલ્ડ પીપલ હોય છે એમને વધારે કંઈ કરવાનું હોતું નથી, તો the food is the sole thing.
જી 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 જી
Food એકલું છે જે એમને આનંદ આપે છે, એટલે ખાધા કરે અને પછી તકલીફ પડે છે.
જી
પણ એમનો એકચ્યુઅલી એમની મેટાબોલિઝમ બહુ સ્લો થઈ જાય છે, એટલે જો નોર્મલ લોકો જે 50 માઇનસવાળા લોકો જેટલી કેલરીની જેટલી જરૂર હોય એનાથી 10% ટુ 20% ઓછી કેલરી એમને લેવી જોઈએ ડાયટ, બેલેન્સ ડાયટમાં.
જી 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 બિલકુલ. વૈદ્ય રાજેશભાઈ, જે આપે રૂમેટોઇડ આર્થરાઇટિસની જે વાત કરી તો તેમાં આયુર્વેદમાં કેવી ચિકિત્સા આપવામાં આવી છે?
હા, એટલે આમ વાત શબ્દ છે, આમ અને વાત એ બે શબ્દોથી મળેલું.
જી જી
આમ એટલે શું? તો આપણે જે ખાધું છે એમાંથી અન્ન રસ બને છે અને આયુર્વેદ એવું કહે છે કે જે ખાધેલું છે એટલે 1-1.5 કલાકની વચ્ચે એના 3 અવસ્થા પાક થાય છે અને પછીથી અન્ન રસ બને છે અને એમાંથી 7 ધાતુઓ બને, રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર.
જી
એટલે આખા શરીરની 7 ધાતુઓ જે શરીરને ધારણ કરે છે બધું બને છે એમાંથી.
જી
પરંતુ એ જો અયોગ્ય રીતે અપાચિત રહે, અર્ધપાચિત રહે, તો એ કાચો આમ પેદા કરે.
જી જી
કાચો આમ એટલે શું? તો સેમી ડાયજેસ્ટેડ, અનડાયજેસ્ટેડ ફૂડ જે છે એ સ્ટમકમાંથી અને ઇન્ટેસ્ટાઇનમાંથી એબ્સોર્બ થઈ ગયું અને એ શોષાઈ ગયું છે, અને શોષાઈને લોહી વગેરેમાંથી ભળી અને સાંધાઓમાં અને બીજી અન્ય સ્નાયુઓ વગેરેમાં સંચિત થયા કરે, એને આમ વિષ તરીકે એનો વિષ શબ્દ વાપર્યો છે શાસ્ત્રકાર.
જી જી જી
એટલે એ આમ સ્વરૂપી વિષ છે, ઝેર છે, એને શરીરમાંથી જો બહાર ન કાઢો તો સાંધાઓમાં વગેરેમાં સ્થાપિત થઈને અનેક એવા અઘરા રોગો પેદા કરે, એમાંથી એક આમ વાત છે.
જી
એટલે વાયુ દોષ આમથી, એટલે આવા કાચા આમ વિષથી આવૃત થાય છે અને જે રોગ પેદા કરે એને આમવાત કહેવાય. મહત્વની વસ્તુ, ઝીણો તાવ રે, આરામ કરો એમ દુખાવો વધે.
જી
સાંધાના ઘસારામાં જેમ કામ કરો એમ દુખાવો વધે અને આરામ કરો તો સારું લાગે.
જી જી
આમવાતમાં એનાથી તદ્દન ઉલટું, જેટલો આરામ કરો છો એટલો દુખાવો વધે છે અને કાર્ય કરતા જાઓ તમારું શરીર સ્ફૂર્તિ અનુભવે છે.
બિલકુલ.
તો એના માટે દરરોજની વ્યાયામ, કસરત વગેરે જરૂરી છે. સાથે ગરમ પાણી, હોટ ડ્રિંક્સ બહુ સારું, સૂંઠ નાખીને ઉકાળેલું હોય, નાગરમોથ નાખીને ઉકાળેલું પાણી બહુ જ સારું છે. અને એ સિવાય એક વૈદ્ય ક્ષમતાવાન હોય અને જ્ઞાનવાન હોય તો ચોક્કસથી આમવાતમાંથી બહાર કઢાવી શકે.
જી જી
બાકી મોડર્ન મેડિકલ સાયન્સ એવું નથી કહેતું. મેં એવા કેટલાય રૂમેટોઇડ આર્થરાઇટિસના કેસ જોયા છે કે વર્ષો સુધી પોલિટ્રેક્સ વગેરે જે કિમોથેરાપીમાં વપરાતી હોય એવી ઝેરી દવાઓ પણ દર અઠવાડિયે લેતા હોય અને છતાંય એ સવારે 2.5 3-3 કલાક સુધી ઊભા ન થઈ શકતા હોય, બધા મોંઘા ઇન્જેક્શન્સ લીધા હોય, સ્ટેરોઇડ્સ લીધી હોય અને છતાં પણ તકલીફ ના હોય ને 2 થી 3 મહિનામાં ઊભા થઈ અને જે સ્ફૂર્તિની અનુભૂતિ કરે, તો એ આમ પાચક ઔષધિઓ આયુર્વેદમાં બહુ જ સરસ ઔષધિઓ છે.
બિલકુલ. તો ડાયજેશન વધે તેવી ઔષધિઓ લેવી જોઈએ આપના મતે?
આમ વાતારી રસ, મહાભારત, હા, એ નિષ્ણાતના મતે લેવી જોઈએ.
જી જી
કેટલાક ઉપવાસ પણ કરવાના આવે અને કેટલાક સમય જરૂર પડે તો એ વખતે આમ વાતમાં ઘી તેલ વગેરે છોડી, ચિકાસ વગેરે છોડી, મગ અને ખાખરા જેવો લુખ્ખો સૂકો ખોરાક ખાવામાં આવે તો આમ જલ્દી પચે.
જી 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 જી
તો એવા કેટલાક પરેજી, સ્ટ્રિક્ટ પરેજીનું પણ પાલન કરાવી અને એ રોગને આપણે હરાવી શકીએ.
બિલકુલ. દર્શનાબેન, જ્યારે ઇમોબિલિટી થાય છે, સાહેબે જે વાત કરી તે પ્રમાણે કે સાંધાઓ વધારે મૂવ નથી કરી શકતા, બીજો જે સાંધાનો ઘસારો હોય છે ત્યાં તો શું હોય છે કે ભાઈ જેમ વધારે કામ કરો એમ વધારે દુખે, પરંતુ અહીંયા એવું હોય છે કે બેઠા રહો તો તે રોગમાં વધારો થાય છે, પણ જો તમે મૂવમેન્ટમાં રહો તો ચોક્કસપણે તેમાં ફરક પડતો હોય છે. તો જ્યારે આટલો ડિફરન્સ જોવા મળશે તો પછી તેમના ડાયટમાં કોઈ ડિફરન્સ હોય છે?
યસ, ડાયટમાં સર્ટેનલી ડિફરન્સ હોય છે. આ રૂમેટોઇડ આર્થરાઇટિસ હોય છે એ ઓટો ઇમ્યુન ડિસઓર્ડર પણ હોઈ શકે છે.
જી
મીન્સ તમારા બોડીના જે હેલ્ધી સેલ છે એ એમને તમારા જોઈન્ટ્સના સેલને પોતાના દુશ્મન ગણે છે અને તમારો જે ઇમ્યુન સિસ્ટમ છે એના ઉપર અટેક કરે છે.
જી જી
જ્યારે અટેક કરે ત્યારે તમારી આસપાસની માંસપેશીઓમાં બહુ બધું ઇન્ફ્લામેશન હોય છે તો એટલે અમે જે ડાયટ આપીએ એ ડાયટ હોય છે જે એન્ટી ઇન્ફ્લામેટરી ડાયટ હોય છે.
જી
પ્લસ જે વૈદરાજે કીધું કે આપણે જે ડાયજેશન વધારે હોવું જોઈએ એ પ્રમાણે ડાયજેશન વધે એ પ્રમાણે અમે ડાયટ આપીએ છીએ.
જી બિલકુલ.
એ ડાયટમાં આપણે એક તો ગ્લુટન ફ્રી કરી દઈએ. ગ્લુટન ફ્રી એટલે ઘઉંના કોઈ પણ પ્રોડક્ટ નહીં લેવાના.
જી જી
આમાં તમે બીજા વસ્તુ લઈ શકો છો, મેઝ, મકઈ લઈ શકો, બાજરા, જવ, જુવાર એ બધું લઈ શકો છો, પણ ઘઉંની કોઈ પણ આઈટમ, સોજી હોય કે મેંદો હોય, એ બધું વસ્તુ નહીં લેવાની. વધારે પડતી ચિકાસવાળી વસ્તુ નહીં લેવાની.
જી
પછી તમે જો લસણ ખાતા હોય તો આનાથી વધારે કંઈ સારું નથી. લસણનો ઉપયોગ પુષ્કળ પ્રમાણમાં કરવાનું અને એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટીઝ બહુ છે.
જી
પછી ઓલિવ ઓઇલ યુઝ કરી શકાય, પછી ગ્રેપ્સ તમે ખાઈ શકો છો.
જી
એની બધીની એન્ટી ઇન્ફ્લામેટરી જે પ્રોપર્ટીઝ છે એ બહુ બધી સારી છે. તો એ બધા એ એન્ટી ઇન્ફ્લામેટરીની સાથે સાથે એમની જે એમાં જે ફાઇટોકેમિકલ્સ હોય છે એ તમારા પાચનમાં પણ મદદ કરે છે.
જી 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 બિલકુલ. ખૂબ જ સુંદર રીતે તમે બંને ડૉક્ટર અને ડાયટિશિયને બહુ જ સુંદર વાતો કરી આજે જે આર્થરાઇટિસ છે તેના વિશે. છેલ્લે રાજેશભાઈ, અમારા દર્શકો માટે નાનકડો સંદેશ અને ત્યારબાદ દર્શનાબેન.
હા, તમને જો ઓસ્ટિયોઆર્થરાઇટિસ ઘસારો હોય તો ચાલવાનું ઓછું કરો અને ઘી, તેલ, ગાયનું ઘી વગેરે થોડું વધારો અને આયુર્વેદ ઔષધોથી એ સાંધાઓને રિજનરેટ કરો ગાદી.
જી જી જી
આમવાત હોય તો ઘી તેલ ઓછા કરી, ચિકાસવાળી વસ્તુ ઓછી કરી અને કસરત વગેરે ઓર વધારી દો અને સાથે સાથે આયુર્વેદિક ઔષધોથી આમ પાચન કરાવી કાયમી રોગથી મુક્ત થાઓ. અને ગાઉટ હોય તો પગ લબડતા ન રાખો, મુસાફરી કરો ત્યારે ખાસ ધ્યાન રાખો, બહુ તીખા ખારા અને ખાટા પદાર્થો, પ્રોટીનવાળા પદાર્થો છોડી દો અને મધ્યમને પિત્તને ધ્યાનમાં રાખો, ગરમ પડે એવો ખોરાક ન લો.
જી
તો આ ત્રણેય રોગો જે છે બહુ જ સારી રીતે પ્રારંભિક અવસ્થામાં હોય તો ઔષધ વગર પણ તમે એને કાબુમાં રાખી શકો.
કંટ્રોલ થશે. જી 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 દર્શનાબેન, નાનકડો સંદેશ.
હા, પહેલાં તો આ નિદાન કરવું પડશે કે કયું આર્થરાઇટિસ છે.
જી જી
ગાઉટ હોય તો તમારે લો પ્રોટીન ડાયટ લેવું પડે, કેમ કે પ્રોટીનનો વેસ્ટ પ્રોડક્ટ જ પ્રોબ્લેમ કરે છે.
જી જી
તો ગાઉટ હોય તો લો પ્રોટીન ડાયટ લો અને રૂમેટિડ આર્થરાઇટિસ હોય તો પછી એન્ટી ઇન્ફ્લામેટરી ફૂડ લો અને બેલેન્સ ડાયટ તો સૌથી સારું છે.
જી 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 જી
બધી જે ઓસ્ટિયો આર્થરાઇટિસ હોય કે જુવેનાઇલ આર્થરાઇટિસ હોય, બધામાં એ બેલેન્સ ડાયટ સૌથી સારું છે.
જી
પછી જે વૈદરાજે કીધું, ફિઝિકલ એક્ટિવિટી, હાલતા ચાલતા રહો અને વધારે પડતું ઘી કે ઓઇલ કે બટર આ બધું ઉપયોગ વધારે પડતું ના કરતા, એ પ્રમાણમાં લો અને જેટલું લો એટલું પાચન થઈ જાય એટલી એક્ટિવિટી જોઈએ આપણે.
ન કરો. બિલકુલ. જી જી જી
પછી જે માખણ હોય એ જે આપણે ઘરે નીકાળીએ છીએ એ જ હોવું જોઈએ. પેલું માર્કેટવાળું માખણ નથી હોતું, કદાચ માર્ગરીન હોઈ શકે છે, તો ચેક કરીને લો.
જી જી બિલકુલ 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 બિલકુલ. દર્શનાબેન, વૈદ્ય રાજેશભાઈ અને દર્શનાબેન, તમે અમારી સાથે જોડાયા તે બદલ અમે આપના ખૂબ ખૂબ આભારી છીએ. તો દર્શક મિત્રો, મેડિકલ પ્લસમાં આજે આપણે સાંધાનો વા, તેના કેટલાક પ્રકાર, તેનો ડાયટ અને તેની આયુર્વેદિક ચિકિત્સા વિશે વાત કરી. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.